નમસ્કાર મિત્રો, સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગમાંથી હું કેતન મહેતા આવી ગયો છું ફરીથી આપની સામે. મિત્રો, આપને 2 દિવસ પહેલાં મેં કહ્યું હતું કે અમે રાજકોટના પુષ્કરધામ પાસે આવેલા વિમલનગર સોસાયટીની અંદર વોટરપ્રૂફિંગ કરવા માટે આવ્યા હતા અને એ ક્ષણની આપને તસવીરો મેં બતાવી હતી કે વોટરપ્રૂફિંગ પહેલાં આ જે આપ અગાસી જોઈ રહ્યા છો એ અગાસીની પોઝિશન કઈ રીતની હતી. આવો બતાવું તમને કે આજના દિવસે જ્યારે વોટરપ્રૂફિંગ કમ્પ્લીટ થઈ ગયું છે ત્યારે હવે આ અગાસી કઈ પ્રકારની લાગે છે, આ અગાસીના દ્રશ્યો કેવા લાગે છે, આ અગાસીની આખી કાયાપલટ જાણે થઈ ગઈ છે એ રીતનો દ્રશ્ય તમને જોવા મળશે. આવો બતાવું આપને કઈ રીતની અગાસી છે. જુઓ આપ કે આ પહેલાં જે આપ અહીંયા આગળ જોઈ હતા કે નીચે જે ટાઇલ્સની પોઝિશન હતી એ કઈ રીતની હતી. આ આખી અગાસીના દ્રશ્યો તમારી નજર સામે આવી રહ્યા છે. આ જે સીડી રૂમ છે, આ સીડી રૂમ અહીંયા આગળથી જે ક્રેક ડેવલપ થયેલી હતી એ પણ કમ્પ્લીટ થઈ ગઈ છે. જે મેં આપને બતાવ્યું હતું કે જે પારાપેટ હતી અને અહીંયા આગળ જે પારાપેટની અંદર જે ક્રેક ડેવલપ થઈ હતી એ ક્રેક કઈ રીતે આપણે પેક કરી અને કમ્પ્લીટ કર્યું છે આપ હવે જોઈ શકો છો. અહીંના દ્રશ્યો કઈ રીતના છે. અહીંયા આગળ જે આપણે આ જે જોઈન્ટ છે, અહીંયા આગળનો જે લોઢિયો હતો એ લોઢિયો ઓપન થઈ ગયો હતો. આ સાઈડ આવી જાઓ. આ સાઈડનો આપને લોઢિયાના દ્રશ્યો દેખાડ્યા હતા કે કઈ રીતના લોઢિયો ખુલેલો હતો અને હવે પછીના દ્રશ્યો આપ જોઈ શકો છો કઈ રીતનું છે. એવી જ રીતના અહીંયા આગળ જે આ નવા જૂના મકાનનો બાંધકામનો જોઈન્ટ છે એ જોઈન્ટ અહીંથી ઓપન હતો એ પણ આપને બતાવ્યો હતો. અત્યારે જુઓ કઈ રીતે આને સીલ કરી અને વોટરપ્રૂફ કરી દેવામાં આવ્યો છે. એવી જ રીતે અહીંયા આગળ આપ જોઈ શકો છો કે આ જે પારાપેટના દ્રશ્યો છે કે અહીંયા આગળ જે ક્રેક ડેવલપ થયેલી હતી એ ક્રેક પણ ફિલઅપ થઈ અને હવે કમ્પ્લીટલી વોટરપ્રૂફિંગ થઈ ગયું છે. આ જે પાર્ટ છે આ પાર્ટની અંદર આપને મેં બતાવ્યું હતું કે અહીંયા આગળ પ્લાસ્ટર ઉખડી ગયું હતું અને પ્લાસ્ટરનું આખું પોપડું દેખાઈ રહ્યું હતું એ અને બ્રિક જે છે એ બ્રિક દેખાઈ રહી હતી. હવે આ કમ્પ્લીટ થઈ ત્યાં વોટરપ્રૂફિંગ થઈ ગયું છે. કઈ રીતનું આખું છે એ આપ જોઈ શકો છો. અહીંયા આગળનો જે સીન છે અત્યારે આપ જે જોઈ રહ્યા છો કે અહીંયા આગળ જે અલગ અલગ ટાઇલ્સના દ્રશ્યો હતા અને અલગ અલગ ટાઇલ્સ દેખાઈ રહી હતી એ પણ અત્યારે કમ્પ્લીટ થઈ ગઈ છે અને ત્યાં પણ જોઈન્ટ ફિલઅપ કરી અને ટોટલી વોટરપ્રૂફિંગ થઈ ગયું છે. આપની નજરની સમક્ષ આ પૂરેપૂરી છતના દ્રશ્યો આવી રહ્યા છે. આપ જોઈ શકો છો કે વોટરપ્રૂફિંગ બાદ આ છત કઈ રીતની દેખાઈ રહી છે. આ પહેલાં આપને આખી છતના દ્રશ્યો દેખાડવામાં આવ્યા હતા કે છત જે છે એ છત કઈ પ્રકારની હતી અને હવે જ્યારે વોટરપ્રૂફિંગ કમ્પ્લીટ થઈ ગયું છે ત્યારે તમે આ દ્રશ્યો જોઈ શકો છો કે આ આખે આખી જે છત છે, અગાસી જે છે એના દ્રશ્યો ચેન્જ થઈ ગયા છે. અહીંયા આગળ જે પાર્ટી છે એ પાર્ટી પણ 100% સેટિસ્ફાઈડ છે અને એનું કહેવાનું એમ છે કે આ જે અગાસી છે એની તમે આખી કાયા પલટાવી દીધી છે. મિત્રો, કહેવાનું એટલું જ છે કે આપની છત ડાયરેક્ટ સિમેન્ટની હોય, સ્લેબ હોય, અધરવાઇઝ આપ ફ્યુચરની અંદર જો ટાઇલ્સનું પણ પ્લાનિંગ કરી રહ્યા છો તો એ પહેલાં વોટરપ્રૂફિંગ કરાવવું જરૂરી છે, કારણ કે ઘણા લોકો એવી ભૂલ કરી રહ્યા છે કે અગાસી ઉપર અમે ટાઇલ્સ ફિટ કરાવી દેશું જેથી કરી અને હવે ભવિષ્યમાં લીકેજ નહીં થાય. તો આ આપની જે માન્યતા છે એ તદ્દન ખોટી છે. વોટરપ્રૂફિંગ કમ્પલસરી કરાવવું જ જોઈએ, કારણ કે એટ ફ્યુચર જ્યારે આ અલ્ટ્રાવાયોલેટ કિરણો પડવાથી જે સરફેસ છે એ હીટ પકડશે ત્યારે ક્યાંક ને ક્યાંક જે લાદીના વાંટા છે એ એપોક્સીના હોય કે સાદા હોય, એ વાંટા થોડા સમય પછી ખુલશે અને ખુલવાના કારણે ત્યાંથી પાણી એન્ટર થશે. પાણી જેવું એન્ટર થશે એટલે નીચેનો જે મગિયો હોય છે એ મગિયો આખો ભરાઈ જવાથી સ્લેબની અંદર ધીરે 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 નીચેની તરફ ભેજ આપને દેખાશે, પાણી ટપકવાની પણ પ્રોબ્લેમ થઈ શકે છે. ઘણા લોકો એવું કહે છે કે અમે તો ચાઇના મોજેક કરીએ છીએ અને ચાઇના મોજેક કરવાથી વોટરપ્રૂફિંગ થઈ જાય છે. તો મિત્રો, આ માન્યતા પણ ખોટી છે. આપની સ્ક્રીનની અંદર દ્રશ્યો દેખાઈ રહ્યા છે કે જે લોકો ચાઇના મોજેક કરેલી છે, તો ઘણા એવા પણ પ્રોજેક્ટ જોવા મળ્યા છે કે જે ચાઇના મોજેક છે એ પણ લીકેજ થઈ રહી છે. આપની સ્ક્રીન ઉપર દ્રશ્યો આવી જ રહ્યા છે કે જો આ દ્રશ્યો અહીંયા આગળ આ ચાઇના મોજેક કરેલી હતી અને ચાઇના મોજેક કર્યા પછી પાણીથી ટોટલી આ ચાઇના મોજેક વાળો ભાગ છે એને ચેક કરવા માટે ભરવામાં આવ્યો હતો અને ભર્યા પછી જ્યારે આપણને જોયું તો નીચેની સાઈડ જે સ્લેબનો એરિયા છે એ સ્લેબના એરિયાની અંદર ભેજ આવી રહ્યો હતો. તો એવું ના સમજશો કે ટાઇલ્સ નખાવી દેવાથી અથવા તો ચાઇના મોજેક કરવાથી ભેજનો પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય છે. આ પ્રોબ્લેમને સોલ્વ કરવા માટે જ્યારે પણ તમે તમારી છત ઉપર ટાઇલ્સનું પ્લાનિંગ કરી રહ્યા છો, અધરવાઇઝ ચાઇના મોજેકનું પ્લાનિંગ કરી રહ્યા છો, તો પણ વોટરપ્રૂફિંગ કરાવવું કમ્પલસરી છે. વોટરપ્રૂફિંગ એ આપનો ખર્ચ નથી, આપના ઘર માટે કરવામાં આવેલી બચત છે. માટે મિત્રો, વોટરપ્રૂફિંગને કોઈ એક્સપેન્સ ન સમજો, કોઈ ફિઝુલ એક્સપેન્સ ન સમજો, કારણ કે વોટરપ્રૂફિંગ એ તમારી સ્લેબની આયુષ્ય વધારે છે, તમારા કોન્ક્રીટની આયુષ્ય વધારે છે. માટે વોટરપ્રૂફિંગ કરાવો અને વોટરપ્રૂફિંગ માટે અમારા પ્રોજેક્ટ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને કોમેન્ટ કરો. અને જો આપ અમારો સંપર્ક કરવા માગો છો તો આપની સ્ક્રીનની નીચે આ નંબર હાઇલાઇટ થઈ જ રહ્યો છે, આ નંબર ઉપર અમને સંપર્ક કરો અને અમારી ટીમ આપની છતની સુરક્ષા માટે પહોંચી જશે. તો રાહ શેની? હવે ચોમાસું માથે આવી રહ્યું છે અને ચોમાસું આવી રહ્યું છે તો લીકેજના પ્રોબ્લેમ તો થવાના જ છે, કારણ કે ઉનાળો ગયા પછી જે અલ્ટ્રાવાયોલેટ કિરણો આટલી હીટ પકડી અને દેખાશે એના હિસાબે ખ્યાલ પડશે કે હવે ક્યાંથી આપની છત લીકેજ થઈ રહી છે. તો આ અવેરનેસ દેખાડો અને ચોમાસાની પહેલાં જ વોટરપ્રૂફિંગ કરાવો. નમસ્કાર.